માં સર્વેનું સ્વાગત છે. હું નંદિની અરસિયાણી. સમાચારમાં, લાઈવ સમાચારમાં રાષ્ટ્રીય અને રાજકીય સમાચારની સમીક્ષાની વાત કરીએ તો રાજકીય સ્તરે શું થયું છે, રાષ્ટ્રીય સ્તરે શું થયું છે, શું બદલાવ આવ્યા છે એ આજની તારીખમાં વાત કરીએ તો યુસીસી એ પ્રથમ ક્રમે છે. યુસીસી એટલે શું? યુસીસી એટલે સમાન નાગરિક સંહિતા, યુનિ યુનિફોર્મ સિવિલ કોડ, જેને આપણે સરળ શબ્દોમાં કહીએ તો એક દેશ એક કાયદો. ભારતમાં તમામ નાગરિકો માટે એક સરખો કાયદો હોવો જોઈએ. યુસીસીનો નિર્ણય લાગુ કરવામાં આવી રહ્યો છે, પછી ભલે તેમનો ધર્મ કે જાતિ કોઈ પણ હોય. પણ યુસીસી વિશે સંપૂર્ણ માહિતીની વાત કરીએ તો યુસીસી એટલે સમાન નાગરિક સંહિતા. યુસીસી મુદ્દે ગુજરાત સરકારે કરી કમિટીની રચના, પિસ્તાલીસ દિવસમાં રાજ્ય સરકારને સોંપશે રિપોર્ટ. ઉત્તરાખંડ બાદ હવે ગુજરાતમાં લાગુ કરાશે યુસીસી. લાગુ થશે યુસીસી. આ માટે સરકારે કમિટીની રચના કરી છે. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટીની રચના થશે, જે પિસ્તાલીસ દિવસમાં રિપોર્ટ આપશે. યુસીસી મુદ્દે ગુજરાત સરકારે કમિટીની રચના કરી છે. આ કમિટી પિસ્તાલીસ દિવસમાં રાજ્ય સરકારને રિપોર્ટ સોંપશે. યુનિફોર્મ સિવિલ કોડ, યુસીસી એટલે યુનિફોર્મ સિવિલ કોડ. આ મામલે ગુજરાત સરકારે કમિટીની રચના કરી હતી. ઉત્તરાખંડ બાદ હવે ગુજરાતમાં પણ યુસીસી લાગુ કરવાની તૈયારીઓ આદરી દેવામાં આવી છે. પત્રકાર પરિષદને સંબોધતા મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે નાગરિકોને સમાન હક મળે તે માટે યુસીસી લાગુ કરાશે. તેમણે કહ્યું હતું કે રાજ્યના તમામ નાગરિકોને સમાન અધિકાર આપવાનો સંકલ્પ કર્યો છે. ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા તપાસવી જરૂરી છે. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટી બનાવવામાં આવી છે. નિવૃત્ત વરિષ્ઠ આઈએએસ સી એલ મીના, એડવોકેટ અને સામાજિક આગેવાનોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફના કમિટીમાં સમાવેશ કરાયો છે. આ કમિટી પિસ્તાલીસ દિવસમાં રાજ્ય સરકારને રિપોર્ટ સોંપશે. રિપોર્ટ બાદ રાજ્ય સરકાર યુસીસી લાગુ કરવા અંગે નિર્ણય પણ કરશે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાત સરકારે બે હજાર બાવીસમાં યુસીસીને લાગુ કરવાનો પોતાનો ઈરાદો જાહેર કર્યો છે. યુસીસી એટલે સમાન નાગરિકતા. બે હજાર ત્રેવીસમાં કાયદા પંચે આ વિષય પર ફરીથી ચર્ચા કરવાનું શરૂ કર્યું છે. યુનિફોર્મ સિવિલ કોડને લાગુ કરવા અમલીકરણ અંગે વિવિધ હિતધારકો પાસેથી નવા ઇનપુટ્સ માંગ્યા હતા. એક વરિષ્ઠ અધિકારીના જણાવ્યા અનુસાર ગુજરાત સરકારે રાજ્યમાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવાનો પોતાનો ઈરાદો પહેલેથી જ જાહેર કરી દીધો હતો અને આ રાજ્યમાં લાગુ થાય છે યુસીસી. ગુજરાતમાં પણ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા જઈ રહ્યા છીએ અને પહેલાં ઉત્તરાખંડમાં સત્યાવીસ જાન્યુઆરીએ યુસીસી લાગુ કરવામાં આવ્યું હતું. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કર સિંહ ધામીએ યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ પોર્ટલ અને નિયમો લોન્ચ કર્યા છે અને કહ્યું હતું કે ઉત્તરાખંડમાં યુસીસી લાગુ કરીને બંધારણના નિર્માતા બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છીએ. ઉત્તરાખંડમાં યુસીસી રાજ્ય અને તેની બહાર રહેતા રાજ્યના રહેવાસીઓને લાગુ પડશે, જો કે અનુસૂચિત જનજાતિને મુક્તિ આપવામાં આવી છે.
યુનિફોર્મ સિવિલ કોડ ખરેખર શું છે? યુસીસી એટલે શું? દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે યુસી યુસીસી એટલે યુનિફોર્મ સિવિલ કોડ નો અર્થ થાય છે કે દેશમાં રહેતા તમામ નાગરિકો માટે એક જ કાયદો હશે, પછી ભલે તે કોઈ પણ જાતિ, ધર્મ અને લિંગ ધરાવતો હોય. જો કોઈ પણ રાજ્યમાં નાગરિકતા સંહિતા લાગુ કરવામાં આવે છે તો લગ્ન, છૂટાછેડા, બાળક દત્તક લેવા અને મિલકતના વિભાજન તેમજ લિવ ઇન સંબંધો જેવા બાબતોમાં દરેક નાગરિક માટે સમાન કાયદો હશે. લગ્નની સાથે સાથે લિવ ઇન કપલ્સ માટે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, યુસીસીના નિયમોમાં જણાવ્યું છે. યુસીસીની અસર શું થશે? યુનિફોર્મ સિવિલ કોડની અસર આમ જનતા પર શું થશે? તો લગ્ન વિષયક છે કે હિન્દુ, શીખ, ખ્રિસ્તી, બૌદ્ધ, પારસી અને જૈન ધર્મોમાં ફક્ત એક જ લગ્નની મંજૂરી છે. જો કોઈ પણ વ્યક્તિ તેની પહેલી પત્ની કે પતિથી છૂટાછેડા લીધેલ હોય તો જ તે બીજી વાર લગ્ન કરી શકે છે, પરંતુ મુસ્લિમોમાં પુરુષોને ચાર વાર લગ્ન કરવાની છૂટ છે. યુસીસીના આગમન સાથે એકથી વધુ પત્ની પર પ્રતિબંધ મૂકવામાં આવશે, યુસીસીના નિયમોમાં જણાવ્યું છે. અને છૂટાછેડાના તલાકના નિયમોમાં યુસીસી દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે હિન્દુ ધર્મ સહિત ઘણા ધર્મોમાં છૂટાછેડા અંગે અલગ અલગ નિયમો છે. છૂટાછેડા માટેના આધાર અલગ અલગ છે. છૂટાછેડા મેળવવા માટે હિન્દુઓએ છ મહિના અલગ રહેવું પડે છે, ખ્રિસ્તીઓએ બે વર્ષ અલગ રહેવું પડે છે, પરંતુ મુસ્લિમોમાં છૂટાછેડા માટે અલગ નિયમો છે. આ બધું જ યુસીસીના આગમન સાથે સમાપ્ત થશે. યુસીસીથી શું બદલાશે? હિન્દુઓ, શીખો, જૈનો અને બૌદ્ધોના અંગત બાબતો હિન્દુ લગ્ન કાયદા દ્વારા સંચાલિત થાય છે. મુસ્લિમો, ખ્રિસ્તીઓ અને પારસીઓના અલગ અલગ અંગત કાયદા છે. આવી સ્થિતિમાં જો સમાન નાગરિક સંહિતા લાગુ કરવામાં આવે તો બધા જ ધર્મોના હાલના કાયદાઓ નાબૂદ થઈ જશે. લગ્ન, છૂટાછેડા, દત્તક, વારસો અને મિલકત સંબંધિત બાબતોમાં બધા જ ધર્મોમાં ફરીથી સમાન કાયદા હશે. અને એટલે જ યુનિફોર્મ સિવિલ કોડ, જેને આજે આપણે ગુજરાતમાં રજૂ કરવા જઈ રહ્યા છીએ, જે ગુજરાતમાં પણ લાગુ કરી શકાશે. યુનિફોર્મ સિવિલ કોડ એ હવે ગુજરાતમાં પણ થશે. હવે આગળની વાત કરીએ તો સંસદની સંસદમાં બજેટ સત્રની. સંસદે બજેટ સત્ર એક ફેબ્રુઆરી નિર્મલા સીતારમણે રજૂ કર્યું છે અને સંસદ બજેટ બજેટ સત્ર લાઈવ દરમિયાન જાણવા મળી રહ્યું છે કે આ લોકો ડિજિટલ કહેતા કહેતા ક્યારે થાક્યા નથી. હવે તેઓ ડિજિટલ આપી શકતા નથી. મહાકુંભમાં થયેલી ભાગદોડ પર અખિલેશે આકરા પ્રહારો કર્યા છે કે સંસદમાં બજેટ સત્રમાં લાઈવ દરમિયાન લોકો ડિજિટલ ડિજિટલ કહેતા ક્યારે થાકતા નથી. આજે સંસદના બજેટ સત્રનો ચોથો દિવસ છે. રાષ્ટ્રપતિના અભિભાષણ પર આજે લોકસભા અને રાજ્યસભામાં પણ ચર્ચા થશે. પ્રયાગરાજ મહાકુંભમાં થયેલી ભાગદોડને લઈને સંસદમાં હોબાળો થવાની શક્યતા છે. સોમવારે વિપક્ષી સાંસદોએ રાજ્યસભામાંથી વોકઆઉટ કર્યું હતું. લોકસભામાં પ્રશ્નકાળ દરમિયાન સતત હોબાળો ચાલી રહ્યો હતો. વિપક્ષના નેતા રાહુલ ગાંધી સહિત ઘણા સાંસદોએ ભાષણ પર આભાર પ્રસ્તાવ પર પોતાના મંતવ્યો વ્યક્ત કર્યા હતા.
આ સમયગાળા દરમિયાન રાહુલ ગાંધીએ મોંઘવારી, બેરોજગારી, ચીન અને વિદેશ નીતિ સહિતના અનેક મુદ્દાઓ પર સરકારને ઘેરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિના આભાર પ્રસ્તાવ પર પોતાના વિચારો રજૂ કરી શકે છે. લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ મેક ઇન્ડિયન ઇન ઇન્ડિયાની પ્રશંસા કરી હતી. રાહુલ ગાંધીએ મેક ઇન ઇન્ડિયાની પ્રશંસા કરી હતી. તેમણે કહ્યું હતું કે વડાપ્રધાન મોદીનો આ વિચાર સારો છે, પરંતુ તે સંપૂર્ણપણે નિષ્ફળ ગયો. એવું ન કહી શકાય કે પીએમએ પ્રયાસ ન કર્યો, પણ તેઓ નિષ્ફળ ગયા. આ ઉપરાંત રાહુલ ગાંધીએ મેન્યુફેક્ચરિંગ સેક્ટરના ઘટતા વિકાસ દર પર પણ મોદી સરકાર પર નિશાન સાધ્યું. વિદેશ મંત્રીની અમેરિકા મુલાકાત અંગે વિપક્ષના નેતાએ કહ્યું કે પીએમ મોદીના આમંત્રણ પર અમેરિકા ગયા હતા. રાષ્ટ્રપતિના ભાષણ અંગે રાહુલ ગાંધીએ કહ્યું કે જે જૂના ટ્રેક પર હતું તે ફક્ત સરકારના કામની લોન્ડ્રી યાદી હતી. રાહુલ ગાંધીને સ્પીકર ઓમ બિરલા અને કેન્દ્રીય સંસદીય બાબતોમાં મંત્રી દ્વારા ઘણી વખત અટકાવવામાં આવ્યા હતા. અને મહાકુંભની વાત કરીએ તો મહાકુંભ અકસ્માત પર હેમા માલિનીએ શું કહ્યું? તો ભાજપના સાંસદ હેમા માલિનીએ મહાકુંભમાં થયેલી ભાગદોડ અંગે કહ્યું હતું કે તે બહુ મોટી ઘટના નહોતી. તેમણે કહ્યું, અમે કુંભમાં પણ ગયા હતા, સારી રીતે સ્નાન કર્યું. ઘટના બની તે સાચું છે, પરંતુ તે એટલી મોટી ન હતી જેટલી મોટી દેખાડવામાં આવી છે. વધુ પડતી ઉડાડી દેવામાં આવી રહી છે અને તેનું યોગ્ય રીતે સંચાલન થવું જોઈએ. તે થઈ ગયું છે. ઘણી ભીડ આવી રહી છે, તેથી તેનું સંચાલન કરવું પણ મુશ્કેલ છે, એ આપણે બધા સમજી શકીએ છીએ. અખિલેશે વારાણસી પર કટાક્ષ કર્યા છે. સમાજવાદી પાર્ટીના પ્રમુખે કહ્યું કે તેમણે ભાષણમાં સાંભળ્યું કે મેટ્રોનું અંતર બમણું કરવામાં આવ્યું છે. દિલ્હીની ચૂંટણી છે, તમે ચોક્કસ તેના વિશે વાત કરશો. આ સાથે મહાકુંભની આગળની વાત કરીએ તો મહાકુંભ ચર્ચાનો વિષય બન્યો છે. ત્રિવેણી સંગમનું પ્રયાગરાજ ખાતે અનેક કરોડોની સંખ્યામાં લોકો સ્નાન કરે છે. મહાકુંભમાં વધુ એક દુર્ઘટના ઘટી છે. હિલિયમ ગેસથી ભરેલું એર બલૂન ફાટ્યું, છ દાઝી ગયા છે અને એકની હાલત ગંભીર છે. આ દુર્ઘટના ત્યારે થઈ જ્યારે હિલિયમ ગેસથી ભરેલો બલૂન અચાનક જ ઉડતા ઉડતા જમીન પર પટકાયો હતો અને જોરથી બલૂન ફાટ્યો, જેના કારણે બાસ્કેટમાં સવાર તમામ શ્રદ્ધાળુઓને ગંભીર રીતે ઈજા થઈ છે. પ્રયાગરાજ મહાકુંભમાં વધુ એક મોટો અકસ્માત થયો છે. સોમવારે હિલિયમ ગેસથી ભરેલો એર બલૂન ફાટ્યો હતો, જેના કારણે વિસ્ફોટ થયો હતો, જેનાથી તેની બાસ્કેટમાં બેઠેલા છ શ્રદ્ધાળુઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. આમાંથી એક ભક્તની હાલત નાજુક હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. ઘાયલોને તાત્કાલિક મેડિકલ કોલેજ ખાતે સંચાલિત સ્વરૂપ રાની નહેરુ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા અને જ્યાં તેની સારવાર ચાલી રહી છે. આ અકસ્માતમાં મહાકુંભ મેળામાં વિસ્તારમાં સેક્ટર વીસના અખાડા માર્ગ પાસે થયો હતો, જ્યાં સોમવારે બપોરે વસંત પંચમીના સ્નાન પર્વ દરમિયાન હિલિયમ ગેસથી ભરેલો હોટ એર બલૂન ફાટ્યો હતો. આ દુર્ઘટના ત્યારે થઈ જ્યારે બલૂન હિલિયમ ગેસ ભર્યા બાદ જમીન પર ઉડી રહ્યો હતો, જેના કારણે ટોપલીમાં સવાર તમામ શ્રદ્ધાળુઓ ગંભીર રીતે દાઝી ગયા હતા.
મહાકુંભમાં અનેક વખત એવી ઘટનાઓ ઘટી ચૂકી છે. કરોડોની સંખ્યામાં લોકો આવતા હોય છે ત્યારે આગના બનાવો પણ સામે આવ્યા છે, પણ સાચો આંકડો દર્શાવવામાં નથી રહ્યો. નાસભાગ પણ મચી ચૂકી છે અને અત્યારે બ્લાસ્ટ થવાનો પણ સમાચાર સામે આવ્યો છે. પ્રયાગરાજનો અગાઉ મૌની અમાવસ્યાના દિવસે મહાકુંભમાં નાસભાગ થતા ત્રીસ લોકોએ જીવ પણ ગુમાવ્યા હતા. આ સાથે હવે આગળની વાત કરીએ તો ભારતમાં બજેટ તો રજૂ થયું, સંસદમાં આટલી ચર્ચાઓ થઈ રહી છે, પણ ભારતમાં કેટલી બેરોજગારી છે? સરકારે સંસદમાં બતાવ્યા છે આંકડા કે ભારતમાં કેટલી બેરોજગારી છે. અને દર્શક મિત્રો, સત્તાવાર આંકડાના સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે ભારતે અત્યાર સુધી ટોપ ટેનમાં ચોથા ક્રમે હતું, જે ટોપ ટેનમાંથી પણ બહાર થઈ ગયું છે. લોકસભામાં પૂછવામાં આવેલા એક સવાલના જવાબમાં સોમવારે ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસ કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રાલય તરફથી જાણકારી આપવામાં આવી છે કે છેલ્લા છ વર્ષમાં દેશમાં બેરોજગારી દર લગભગ પચાસ ટકા જેટલો ઘટ્યો છે. રોજગાર અને બેરોજગારી પર સત્તાવાર આંકડા શ્રામિક શ્રમ દળ સર્વેક્ષણના માધ્યમથી એકત્ર કરવામાં આવે છે. સર્વેનો સમયગાળો દર વર્ષે જુલાઈથી જૂન હોય છે. તાજેતરનો રિપોર્ટ અનુસાર પંદર વર્ષ અને તેનાથી વધુની ઉંમરના વ્યક્તિઓ માટે સામાન્ય સ્થિતિ પર અંદાજિત બેરોજગારી દર બે હજાર સત્તર અઢારમાં છ પોઈન્ટ ઝીરો ટકા હતો, ઘટીને બે હજાર ત્રેવીસમાં ચોવીસમાં ત્રણ પોઈન્ટ બે ટકા થઈ ગયું છે. બેરોજગારી દર ઘટાડવા માટે સરકારની રોજગાર નિર્માણની સાથે સાથે રોજગાર ક્ષમતામાં પણ સુધારો કરવો જ પ્રાથમિકતા છે. તેને ધ્યાનમાં રાખીને વિભિન્ન રોજગાર નિર્માણ યોજનાઓ, કાર્યક્રમો માધ્યમથી નોકરીની તકો પેદા કરવા માટે ઘણા પગલાં ઉઠાવ્યા છે. આ સિવાય સરકારે બજેટ બે હજાર ચોવીસ પચીસમાં પાંચ વર્ષના સમયગાળામાં ચાર પોઈન્ટ એક કરોડ યુવાનો માટે રોજગાર, કૌશલ્ય અને અન્ય તકોની સુવિધા માટે પાંચ યોજનાઓની જાહેરાત કરી છે. બે લાખ કરોડ રૂપિયાનો કેન્દ્રીય ખર્ચ પણ સામેલ છે. તો દર્શક મિત્રો, આપણે અત્યારે વાત કરીએ બજેટ સત્રની, જે બજેટ સત્રની અંદર મધ્યમ વર્ગને ધ્યાનમાં રાખીને બજેટનું બજેટને રજૂ કરવામાં આવ્યું હતું. ભારતમાં આશરે કેટલી બેરોજગારી છે, મહાકુંભની સાથે સાથે વાત કરી અને યુસીસીનો જે નિયમ લાગુ કરવા ગુજરાતમાં આવી રહ્યો છે તે તમામ મુદ્દાની આપણે આ સ્તરે વાત કરી છે. અને અગાઉ પણ આવી જ રીતે નવા મુદ્દા અને નવા સમાચાર સાથે આપણી સમક્ષ આવીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.